લઈને ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને હર હર મહાદેવના નાદથી નાગેશ્વર મહાદેવ મંદિર ગુંજી ઉઠ્યું હતું.
શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને પિતૃ અમાવસના દિવસે નાગેશ્વર મહાદેવ મંદિર, જે દ્વારકા પાસે સોળ કિલોમીટર પર સ્થિત છે, ત્યાં શ્રદ્ધાળુ ભક્તોની ભારે ભીડ જોવા મળી અને શ્રદ્ધાળુ ભક્તો દ્વારા ગહન ભક્તિ અને આરાધનાનો અનુભવ થયો. વહેલી સવારથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં લાખો શિવ ભક્તોએ ભગવાન શિવના દર્શન માટે ઉમટી પડ્યા. સાંજ સુધી મંદિરમાં નાગેશ્વર મહાદેવની પૂજા અને આરાધના માટે ભક્તોની મહેફિલ લાગી રહી હતી. સ્થાનિક તેમજ વિદેશી ભક્તો દેવાધિદેવના દર્શન માટે આ મંદિરમાં દિન વિશ્વસનીય રીતે ઉપસ્થિત રહ્યા. ભક્તોનું માનવું છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ મંદિરમાં નાગેશ્વર મહાદેવ શિવલિંગ પર ચાંદીના નાગ નાગણી જોડ ચઢાવવાથી નાગ દોષ દૂર થાય છે. આ માન્યતા અનુસાર આ રિવાજ ભક્તોને શાંતિ અને સુખ આપે છે.
દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે ભારતમાં બાર જ્યોતિર્લિંગ છે, તેમાંથી બે ગુજરાતમાં છે. ફર્સ્ટ નંબર ઉપર સોમનાથ અને આઠમા નંબર ઉપર નાગેશ્વર દારૂકાવની. અહીંયા દારૂક નામનો દૈત્ય હતો, એ બધાને હેરાન પરેશાન કરતો હતો. તો સુપ્રિય શિવભક્તની રક્ષા માટે ભગવાન અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા અને દારૂક નામના દૈત્યનો વધ કર્યો. ખાસ કરીને મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં ખાસ કરીને મહત્વ હોય છે. લોકો મહાઆરતી, મહાશૃંગારના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો એકત્ર થાય છે અને ખાસ કરીને સોમવતી અમાસ, તો આ વર્ષે પાંચ સોમવાર છે, એમાં એક જે લાસ્ટ અત્યારે જે સોમવાર છે એ સોમવતી અમાસ છે, જે પિતૃનો દિવસે હોય છે. એટલે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે અને ભગવાનને જલાભિષેક દર્શન કરી ધન્યતા અનુભવે છે. જય નાગેશ્વર.
શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પિતૃ અમાવસનો વિશેષ દિવસ હતો, જેના કારણે અહીં ભક્તોની મોટી સંખ્યા જોવા મળી હતી. આ પાવન દિવસ પર નાગેશ્વર મહાદેવ